પરસેવો છે, હું ઉતરે તોય ઢોલ ઠોકરનારા સમાજ છે. તો આટલી મહેનત કરવા વાળો પણ આપણે યોગ્ય દિશામાં પ્રયત્ન નથી કર્યો, તો મારી આપને વિનંતી છે કે પ્રયત્ન કરો. ભગવાને કીધું કે મનુષ્ય, હે મનુષ્ય, તું કર્મ કર, મદદ તારા માટે તૈયાર છે. જેમ કોતરવાડાએ તમે કીધું કે મારા સમૂહ લગ્ન કરવા છે, મદદ મળી ગઈ કે ના મળી? આ કુદરતી છે બધું. એટલે વધારે વાત નથી કરવી, પણ પ્રયત્ન કરજો અને તમે પણ મહાન માણસ બની શકો છો. તમે પણ જ્ઞાનીબેન અને કેશાજીની કોઈ ધારાસભ્ય અને સંસદ સભ્ય બની જાય, તાકાત તમારામાં પણ છે. તો એ તાકાતને આપણે કામે લગાડીએ. શિક્ષણ થકી આ સમાજ આગળ વધે અને શિક્ષણ માટે જે કંઈ જરૂર હોય તો અમારી પણ મદદની જરૂર હોય તો કહેજો. આ કોતરવાડા જે ગામ છે ને, કોતરવાડા ગામને મારે સલામ કરવી છે કે એમણે આ રૂડો પ્રસંગ જે દાતાઓ આમાં દાન કર્યું છે એ તમામને ભગવાન લક્ષ્મી માતા 125 કરોડ ઘણો કરીને પાછું આપે એવી માતાજીને આપણે પ્રાર્થના કરીએ. અને કોતરવાડાને આ સમૂહ લગ્નના મંચ ઉપરથી મારે એટલી જ વિનંતી છે કે સારો સમય ચાલે છે તમારા માટે વિકાસનો. મુહાળમાં વિવાદ છે, ના પીરસનારી છે, એટલે કોઈ પણ જાતનો વિવાદ કર્યા વગર કેવી રીતે કામ થાય એની ચિંતા કરજો કે આ સમય છે, એ સમયને સાચવજો, નહીં તો કોઈ સમય દયા ના આવે. આ સમયનો ઉપયોગ કરી અને આ વિસ્તારના તમામે તમામ સમાજના એક સાથે પ્રગતિ કરે.
આપણી વચ્ચે સાહેબે જે વાત કરી એ વાત ખૂબ સાચી છે કે શિક્ષણ આપણી વચ્ચે જો આપણા સમાજની અંદર શિક્ષણ હશે તો શિક્ષણથી લક્ષ્મી પણ આપણે પ્રાપ્ત કરી શકશું. અને આજે સંકલ્પ કરીને આપણે જવું છે કે આપણા બાળકોને શિક્ષણ તરફ આપણે વાળીએ એવી ખાસ વિનંતી. અને હવે હું આપણા અહીંયા દિયોદર તાલુકાના નવ ગામના પ્રમુખ એવા હું સામળભાઈને વિનંતી કરું કે આ બાળક કોઈકથી છૂટું પડેલ છે તો સ્ટેજ જોડે એક નાનું બાળક રોઈ રહ્યું છે, તો તાત્કાલિક ધોરણે સ્ટેજ જોડે આવી જાઓ. આવી ગયા એટલે. અને એક બીજી ખાસ જાહેરાત કે વાલ્મીકી સમાજમાં કોઈ નિરાધાર બાળકો હોય, મા બાપ વગરના, અને ભણવામાં એમને મદદની જરૂર હોય તો વાઘેલા પાંચાજી આર, ભાભર તાલુકા પ્રમુખ શ્રી, સર્વ સમાજ સેવા ગુજરાત નો સંપર્ક કરવો. લવાણા, તા વેસા, જિલ્લો ખેડા. અને હું હવે વિનંતી કરું પ્રમુખશ્રીનો કે આપ અહીંયા ઉદ્બોધન કરો.
બોલો જગદંબા માતની. આજે કોતરવાડા મુકામે 11 કિલો પ્રભુતામાં પગલા માંડ્યા, એમને હું મારા વાલ્મીક સમાજ તરફથી આશીર્વાદ આપું છું. એવા ફરીથી આ કોતરવાડા પાદરદેવની જય બોલો, બોલો કોતરવાડા પાદરદેવની. આપણા આજના સ્ટેજ પર બિરાજમાન શ્રીમતી
શું કરો?
સંસદ શ્રી જિલ્લાના ગેનીબેન ઠાકોરને હું વાલ્મીક સમાજ તરફથી કોટી કોટી વંદન.